સોના સોનામાં સુગંધ ભગવાન રણછોડ રાય ની પ્રતિષ્ઠા હોય ત્યારે ભગવાન ને પ્રાર્થના કરીએ કે સમગ્ર સમાજમાં આગાવાલામાં શેણ સંબંધીમાં કાયમી એમના ભગવાનના આશીર્વાદ મળે સંપની ભાવના રહે નાના મોટા વ્યસનો હોય તો એ વ્યસનો માંથી આપણે આજે આટલો લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય અને લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય ત્યારે હું માનું છું કે આ પરિવારમાં કોઈ નાના મોટા વ્યસન નહીં હોય પણ હોય તો પણ આજે ભગવાન રણછોડરાયના ચરણોમાં એને અર્પણ કરીને આજના દિવસથી કરીને એ માહિતી મુક્ત બનવા માટેના પ્રયત્નો કરજુ આવા ટાણા બહુ જિંદગીમાં પરિવારમાં ગામમાં ઓછા ટાઈમે આવા પ્રસંગો સારા પ્રસંગો બનતા હોય છે અને થતા હોય છે ત્યારે આ સારા પ્રસંગમાં તમને આ બધી માહિતી નીકળવા માટેની એક તક છે અને ભગવાનના આશીર્વાદ રહેશે અને એક એવી જિંદગીમાં પકડ થઈ જાય છે કે ભાઈ આજે મેં

સુખી થવા માટે વટ વતન અને વ્યસન આ ત્રણ નો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે વટ એટલા માટે કે આપણી આર્થિક સ્થિતિ માપની હોય અને આપણે દેખા દેખાદેખીમાં ધાર્મિક કે સામાજિક પ્રસંગો લાખો રૂપિયાના કરીએ પછી વટ રહ્યો એ પછી આપણને આર્થિક રીતે ને બધી રીતે પરિવારને બરબાદ કરે વતન એટલા માટે ક્યાંય ધંધા રોજગારની કોઈ તકો ના હોય શિક્ષણમાં દીકરા દીકરીને આપવું છે પ્રમાણમાં વ્યવસ્થા ના હોય અને કાંઈ ખારું શીખવું છે તો જે વિસ્તાર વિકસિત હોય ને ત્યાં શીખવા જેવું હોય એ શીખવા માટે કરીને મતન છોડવું પણ જરૂરી છે અને વ્યસનની તો મેં તમને વાત કરી એમ કે જેને ઘરે વ્યસન હોય એ પરિવારની હાલતો આપણે જોઈએ પણ તે કોઈ પણ પ્રકારનું હોય અને વ્યસન કરવાવાળા તો બરબાદ હોય જ એ પરિવાર પણ તમે જોજો વેચવા વાળો પણ બરબાદ થશે ભલે ઘડીક રાજી થાય કે મને દારૂમાં આટલા મળે પેટીએ નફાણમાં આટલા મળે ને ડોડામાં આટલા મળે ગુટકામાં આટલા મળે પણ સેવટિયા જ ના હોય એટલા માટે કે ઘણા પરિવારો બરબાદ કરીને ભગવાન કોઈથી આપણે સુખી થવા દે નહીં એટલે વેચવા વાલાએ રહેવા દેજો ને એનું જે નાના મોટું સેવન કરવા વાળા હોય એ પણ રહેવા દેજો बहनों ને પણ મારી વિનંતી કે बहनों ની અંદર વ્યસન કાઈ ના મોટું નહીં હોય પણ આ વર્તમાન સમય ને આધીન કે ગુટકા તમાકુ શેકડી મીરાજ અને ને આવું હોય તો તમે પણ બંધ કરી નાખજો કેમ કે પુરુષો કરતા પણ નાના મોટું મહિલાઓમાં વ્યસન હોય તો આવનાર પેઢી કમજોર કુપોષિત અને એક સક્ષમ પેઢી આપણે જે તૈયાર કરવાની છે એની જવાબદારી માતૃશક્તિની છે અને માતૃશક્તિ ચાહે નાના મોટા વ્યસનમાં આવે તો આ બનાસકાંઠા

આપ સૌ કરજો એટલા માટે કહું છું કે દવાખાને જવું પડે બાળકોને પેટીઓમાં કાચનામ રાખવા પડે અને એનું કોઈ કારણ અમે કીધું નાના મોટી બધીઓ જવાબદાર છે અને જવાબદારી આવનાર પેઢી તંદુરસ્ત પેઢી જવાબદારી આપ સૌની છે એટલે શિક્ષણ સંસ્કાર વ્યસનો આ બધું જ જે પ્રમાણે એને ત્યાજવાનું હોય તજવું પડે ને જ્યાં મેળવવાનું હોય મેળવવું પડે એ વર્તમાન સમયની માગ છે સરસ્વતી માતાનું મંદિર બનાવજો અને દીકરા દીકરીઓને ભણાવજો મંદિર એટલે સ્કૂલ હોય આંગણવાડી હોય એમાં નાના મોટી કોઈ વ્યવસ્થા કરવાની હોય મદદ કરવાની સરકાર તો કરે પણ આપણા લેવલે પણ ચાહે આંગણવાડીના બાળકોને કોઈ આવા પ્રસંગ હોય આજે આ ધારો કે આ પ્રસંગ છે તો આપણે બાળકોને ક્યાંક એને ફ્રૂટ આપીએ કે ક્યાંક દૂધ આપીએ એવું પણ કઈક થાય તો એ પણ ભગવાન રાજી રહે આપણા ઉપર આંગણવાડી બાળકો પીએ તો આજે પ્રતિષ્ઠા કરીએ છીએ તો ભગવાન પણ આપણા ઉપર રાજી રહે અહિયાં તમે બધા બોલાવ્યા અમારા સન્માન કર્યું અને તમારા બધાના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ ગામમાં ઈતર સમાજનો જે પ્રમાણે કઈ બી સંભર્યો એવો ને એવો સંપ પાચવાય રે એવી હું રણછોડ રાય ને પ્રાર્થના કરું છું નીડર બનો ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા ખુદ ભગવાન હતા પણ આપણને રાહ જીંદી છે કે પાડવો પાંચ હતા ને કૌરવો હવા હો હતા પણ જ્યારે પાડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજ રાજસત્તા જ્યારે હોય ત્યારે ભયે ભાગ આલવો પડે મિલકત હોય તો ભયે ભાગ આપવો પડે પાડવે માત્ર પાંચ ગામ માચ્યા હતા કે ભાઈ અમને નફા માટે પાંચ ગામ આપો તો એ કૌરવાના તરફથી એવો સુર આવ્યો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ એક એક હોય ની અણી જેટલી જગ્યા પણ અમે તમને આપવા માટે તૈયાર નથી એટલે પછી અહીંયા શું થાય મહાભારત થાય અને આપણે હું હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ ત્યાં રામ રાજ્ય હોય એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે નાના મોટા સમાજોને બીજા બધા હાચવજો અને જે અન્યાય અન્યાયકર્તાઓ છે એની સામે ડરો મત લડો એટલે આપણા ડરવાનું કોઈ બી નથી મોટા ભગવાનની મહેરબાનીની જરૂર છે મહેનતની જરૂર છે અને સહેણ સંબંધી મદદ કરે એની જરૂર છે અન્યાય કરવાવાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભાની

એ આપણા હિસાબે જ્યારે નફતા હોય આપણી મહેરબાની પ્રજાના પૈસી જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી અને ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધાને પોતપોતાની ફરજો અમવા સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહીનો ભાગ છે અને જેટાને થાય ને એટલે હાથે દશા ના વાયરા હોય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો ખૂબ ખૂબ આભાર